વલસાડમાં વિદ્યાના ધામમાં તાંત્રિક વિધિ. ધરમપુરના નડગધરી ગામે સાદરપાડા સ્કૂલમાં રસોઈયા ગણજુભાઈ ભોયાએ શાળા પરિસરમાં બે ભગત બોલાવી વિધિ કર્યાનો એસએમસીના સભ્યોએ આરોપ લગાવ્યો. સાથે જ એસએમસી સભ્યોએ પોલીસ સ્ટેશનમાં લેખિતમાં અરજી કરી. તેમનો આરોપ છે કે 5 તારીખે રસોઈયાએ ભગત બોલાવી શાળા પરિસરમાં વિધિ કરાવી, જ્યારે બલિની વિધિ શાળાથી દૂર નદી કિનારે કરાવી. 25 નાળિયેર, 12 મરઘા અને એક બકરાની બલિ ચડાવવામાં આવી. 1થી 8 ધોરણની સ્કૂલમાં વિધિ કરાવવામાં આવતા બાળકો ભયભીત થયા છે.
એમાં ડિસેમ્બરમાં 5 તારીખે અહીંના જ જે રસોઈ છે એને ભગત બોલાવેલા ડાંગથી, ડાંગનો ખીરમાની ગામ કરીને ત્યાંથી. ને પછી એ લોકો કંઈ દિવસના બધે ખોદતા હતા, કંઈ એ લોકોને ખબર નહીં કંઈ એ માટે એ લોકો ખોદતા હતા. ને પછી એ લોકોએ રાતના સમયે પછી એ બધું એક પતાવ્યું ને પછી રાતના સમયે એ લોકોએ એ 8 વાગે જેવું મને ખબર પડી એટલે મેં ત્યાં ગયો ત્યારે એ લોકોએ 12 મરઘા આપેલા અને એક બકરો આપેલો ને 25 નારલા ફોડેલા.
તો અધિકારીઓની તપાસ બાદ જવાબદારો સામે કાર્યવાહી થશે તેવું કહેવું છે ડીઈઓનું. સ્કૂલ પરિસરમાં 25 નાળિયેરથી તાંત્રિક વિધિ કર્યાનો આરોપ છે આ રસોઈયા પર, અને સાથે જ એવો પણ આરોપ છે કે ભગત બોલાવીને શાળા પરિસરમાં આ વિધિ તો કરવામાં આવી, સાથે જ નદી કિનારે 25 નાળિયેર, 12 મરઘા અને એક બકરાની બલિ પણ ચડાવવામાં આવી. 1થી 8 ધોરણની આ શાળા જેમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં ભય છે, ડર છે, કારણ કે તેમની આંખ સમક્ષ આ રીતે તાંત્રિક વિધિ કરવામાં આવી. સાદડપાડા સ્કૂલમાં રસોઈયા ગણજુભાઈ ભોયાએ શાળા પરિસરમાં બે ભગત બોલાવીને વિધિ કર્યાનો એસએમસીના સભ્યોએ આરોપ લગાવ્યો છે. હવે સાથે જ એ પણ ખુલાસો કરવામાં આવ્યો છે કે આ રસોઈયાએ શાળાની જમીન દાનમાં આપી હતી અને તેનું કહેવું છે કે તે આ જમીન પર તાંત્રિક વિધિ કરી શકે છે, નહીં તો આ શાળાએ તાળા લગાવવામાં આવશે. ભગત બોલાવીને વિધિ કર્યાનો આ રસોઈયા પર આરોપ છે, પરંતુ તેમ છતાં પણ તેને કોઈ જ પસ્તાવો નથી કે તેણે આ રીતે શાળાની અંદર શાળા પરિસરમાં આ રીતે તાંત્રિક વિધિ કરી. પીએસઆઈ ખુદ શાળા પર પહોંચીને તપાસ કરશે તેવી જાણકારી મળી રહી છે. પોતે પીએસઆઈ આવશે, તપાસ કરશે. ABP Asmita ના અહેવાલ બાદ પોલીસ સતર્ક થઈ છે, પોલીસ એક્શનમાં આવી છે અને અહીં શાળાની અંદર પરિસરમાં જે તાંત્રિક વિધિ કરવામાં આવી તેની તપાસ કરવામાં આવશે. ખુદ પીએસઆઈ અહીં આવશે અને તપાસ કરશે. તો આ જે ઘટના છે ખૂબ જ ગંભીર છે, કારણ કે વિદ્યાના ધામમાં તાંત્રિક વિધિને અંજામ આપવામાં આવ્યો. થોડી વારમાં પોલીસની ટીમ તપાસ માટે અહીં પહોંચશે અને આખી વિગતો બહાર આવશે.
અમારી સાથે ધરમપુરના ધારાસભ્ય અરવિંદ પટેલ જોડાઈ ગયા છે. અરવિંદભાઈ, આ પ્રકારની જ્યારે ઘટના બને, શાળા પરિસરમાં તાંત્રિક વિધિ કરે છે રસોઈયો, એટલે આ રસોઈયાને પણ એવો ડર નથી કે શાળા પરિસરમાં તે તાંત્રિક વિધિ કરી રહ્યો છે, વિદ્યાર્થીઓ ત્યાં ભણી રહ્યા છે તેમ છતાંય?
હેલો,
જી,
એમાં મેડમ એવું છે કે આ જે રસોઈયા છે એમણે આ શાળાની જગ્યા જન્મમાં આપેલી છે અને એ જગ્યામાં એની માલિકીની જગ્યામાં જ આ શાળા બનેલી છે અને એની બાજુમાં એમનું પોતાનું નિવાસસ્થાન બી છે અને એનું ખેતર પણ છે.
અચ્છા.
એટલે એ એના નિવાસસ્થાન ને એના ખેતર એની જગ્યામાં જ એ બધું કરે છે. પણ આ લોકો આ જે ઇસ્યુ ઊભો કર્યો એ કંઈ ગામની અંદરની આંતરિક લડાઈના કારણે ઊભું છે એવું મારું માનવું છે.
તો સર, તમને એવું નથી લાગતું કે જ્યાં બાળકો ભણી રહ્યા હોય, ભલે આ જે રસોઈયા છે તેમણે આ જે જમીન દાનમાં આપી હતી, પણ હવે દાનમાં આપ્યા બાદ તો એ એવો દાવો ના કરી શકે ને કે આ જમીન મેં દાનમાં આપી છે તો હું ત્યાં તાંત્રિક વિધિ કરી શકું છું?
એ એની પોતાની જગ્યામાં કરે. આદિવાસી લોકો આ ઝાડની પૂજા કરે, નદીની પૂજા કરે, પથ્થરની પૂજા કરે અને પોતાનું નવું ધન ધાન્ય બધું કાઢે ત્યારે એ લોકો એ બધું બકરાની વિધિ બી કોઈ કરતા હોય, કોઈ મરઘાની વિધિ કરતા હોય, કોઈ શ્રીફળથી કરતા હોય. પણ આ બધી આદિવાસીમાં સંસ્કૃતિથી જોડાયેલું આ બધું જૂની સંસ્કૃતિમાં આવે છે.
તો વિદ્યાર્થીઓના માનસ પર કેવા પ્રકારની અસર થશે તે ફરક નથી પડતો?
એ વિદ્યાર્થીઓ બી આજે એ જ બધા વિસ્તારમાંથી આવે છે અને એના દરેક ઘરે આ બધું થતું જ હોય છે. પણ આજે કઈ ઇસ્યુ એટલો મોટો કરવાની જરૂર નથી એમાં.
તો સર, તમને એવું નથી લાગતું કે હવે બદલાવની જરૂર છે?
અને જે
આ વિદ્યાર્થીઓ પણ આ જ શીખે એ જ આપ ઈચ્છો છો?
બદલાવ તો હવે એ બધું જ હવે જે જે સમસ્યા થયા છે એ બધા હવે શ્રીફળથી કરે છે ને હજુ જે લોકો છે એ હવે આ બધું બલિ ચડાવીને કરતા હોય છે. ને આ આદિવાસી માટે અત્યારે દરેક રીતે કોઈ ઝાડની પૂજા કરે, નદીની પૂજા કરે, પથ્થરની પૂજા કરે, આદિવાસી સંસ્કૃતિ સાથે આ બધું જોડાયેલું છે.
એટલે બલિ આપવી એ આપ યોગ્ય ગણો છો?
એ યોગ્ય ગણો તો એ નથી હું કહેતો, પણ એ બધું જે કંઈ હોય સમસ્યા થશે એટલે એ બધું આખરે બધું એમાં નિકાલ આવશે. એમાં
એટલે આપણે લોકો જ ઘણી વખત એવા પ્રયત્ન કરતા આવ્યા છીએ કે જાગૃતતા આવે સમાજમાં અને સમાજ બદલાય, અને આજે તાંત્રિક વિધિઓ થઈ રહી છે. હવે આપ જનપ્રતિનિધિ તરીકે પણ તમે જ સ્વીકારી લીધું છે કે આ બધી પરંપરાઓ છે અને ચાલતી આવી છે, ચાલતી આવશે, તો કેવી રીતે સમાજમાં ઉદાહરણ બેસાડીશું?
એ સ્વીકાર નથી, પણ એ બધા દરેક સંપ્રદાયો અહીંયા સ્વામિનારાયણ સંપ્રદાયથી માંડીને મોક્ષ માર્ગીથી માંડીને બધા સંપ્રદાયો સાથે એ વિસ્તારમાં હવે લોકો જોડાતા ગયા છે અને સુધરતા ગયા છે અને તે બધું હવે ધીરે ધીરે એનો જે કંઈ બદલાવ આવે એ આવશે હવે.
પણ અરવિંદભાઈ, આપણી માન્યતાઓ, આપણી પરંપરાઓ બીજા કોઈને નુકસાન ન પહોંચાડે ત્યાં સુધી જ યોગ્ય હોય છે, પણ અહીં તો બાળકો, વિદ્યાર્થીઓ તેમની આંખે આંખે આવી રીતે તાંત્રિક વિધિ થતી હોય તો તેમના માનસ પટલ પર શું અસર થશે?
બાળકો, વિદ્યાર્થીઓ બી આ જ પરિવારમાંથી બધા આવે છે ને, એ લોકોના દરેક ઘરે આટલું થતું હોય છે, એમાં કોઈ નવાઈની વાત નથી.
એટલે આપ તપાસનો વિષય નથી માનતા?
અને એ તો તપાસ કરશે ને એમાં જે કંઈ હોય એમાં, ને જે કાયદેકીય રીતે જે કંઈ કાર્યવાહી થતી હોય એ બધું કરશે એમાં.
પણ આપણે અહીંયા કરશે તમે જ એવું કહો છો તો પછી કેવી રીતે તપાસ સારી રીતે ચાલશે?
પણ એ બધું આ જે કંઈ છે એ બધું જ જે કંઈ જેને તેને જે કંઈ હશે એ બધું ફરિયાદી થઈ એટલે એની તપાસ કરીને ફરિયાદમાં જે કંઈ લાગુ પડતું હશે એ કરશે.
તો આ ગામનો આંતરિક ઝઘડો તે વિશે તમને કોઈ માહિતી છે કે એવો કયો આંતરિક ઝઘડો છે કે આ રીતે રસોઈયા પર આરોપો મુકાયા?
રસોઈયા પર આરોપ મુકાયા એ બધું અમને પણ ખબર પડી અને એ બાજુથી અમને જે તપાસ અમને ખબર પડી કે એ લોકોની જગ્યા એમણે દાનમાં સ્કૂલની આપી છે અને સ્કૂલના પ્રિમાઇસમાં એ લોકોએ નથી કર્યું. એ લોકોએ એના જે ઘર છે કે એનું પોતાની બીજી જગ્યા છે એમાં 300 થી 400 મીટરના અંતરે એ બધું કામ કરેલું છે.
ઓકે, શાળાના જે સંચાલક છે તેમની કોઈ રજૂઆત, તેમની કોઈ ફરિયાદ તમારી આગળ?
એ મારી પાસે નથી આવી, પરંતુ મારી પાસે જે માલિક હતો ને એણે મને આ બધી વિગત વાત કરી, મેં તપાસ કરી તો અને જે કંઈ હશે એ બધું પોલીસથી માંડીને બધું તપાસ કરીને એમાં જોશે, એમાં કાર્યવાહી થશે એમાં.
એટલે ગામ લોકોને બેસાડીને આપ મધ્યસ્થી કરવા જશો એવું કંઈક તમે વિચાર્યું હોય? કારણ કે આ તો ખૂબ જ ગંભીર છે ને મુદ્દો.
હા, એ તો અમે વિચારીશું જ ને, એ અમારા ધ્યાન પર આવ્યું એટલે આ રીતે ઘટના ના બને, બીજી વાર એ વસ્તુ થાય ના, એ અમે ત્યાં બધું કરીશું એ તો.
આભાર અરવિંદભાઈ અમારી સાથે વાતચીત માટે.